નમસ્કાર મિત્રો, હું જનસાહસ ન્યૂઝ રિપોર્ટર દાહોદ અરવિંદભાઈ વાદી. અમારા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર ભર શિયાળે વરસાદના માહોલની અંદર ખેડૂતોના આ જે ડાંગરના પાક હતા એ આ જે વરસાદના લીધે આ પાણીમાં એક બિલકુલ એમના તમામ પાક નિષ્ફળ થઈ ગયેલા છે. આ ખેડૂતો બેફામ આના માટે રોજણા રોઈ રહ્યા છે અને એમને તમામ મહેનત બિલકુલ પાણીમાં ફરી વળી છે. તો એમના માટે આ ખેડૂતોને હું બે પ્રશ્ન પૂછીશ, એમની વેદના સરકાર સમક્ષ કંઈક રજૂ કરશે. હું દાદાને પૂછે, દાદા, તમારું કહેવાનું શું છે કે ભાઈ, તમારું કેટલી બધી આ મહેનત તમે કરી ખેતીમાં?
બહુ કરી.
આ જે પાક નિષ્ફળ થયું એમાં તમારું શું કહેવું છે સરકાર સમક્ષ? પાક તમારો જે નિષ્ફળ થયો છે, બરાબર?
હા.
તો એમાં તમે સરકારને શું કહેવા માંગો છો કે તમને કોઈક લાભ મળે કે આવું કંઈક સરકારના કંઈક સહાય મળે એવું તમે કંઈ ઈચ્છો છો?
હા.
હે?
ઈચ્છીએ છે.
તો તમારી શું માંગણી છે સરકાર તરફથી?
સરકાર તરફથી અમને સહાય આલે તો સારું.
સહાય તમને મળે એવું તમે માંગણી કરી રહ્યા છો ને?
માંગણી કરી રહ્યા.
તમારું આ
અત્યારે અમારે કઈ આ બગડી ગયો બધો પાક.
બધો પાક બગડી ગયો, બરાબર?
હા.
અને ઘાસ બી બગડ્યો ને આ ખેતી બી બગડી ગઈ છે, બરાબર?
માલ હજી કેવી રીત પાળવાનો?
પાળવાનો.
આ ઘાસ આ ઢોરોને ખાવા કામ લાગશે?
ના.
ના, નહીં,
નહીં કામ લાગે.
નહીં કામ લાગે ને? તો ઘાસ બી ગયું અને ધાન બી ગયું.
ધાન બી ગયું.
તો તમે તો હવે તમે શું કહેશો કે સરકાર કોઈક તમને કંઈક સારામાં સારી સહાય કરે એવી તમારી કોઈ માંગણી ખરી?
હા, ખરી.
તો તમે
અમારી સરકાર કોઈ કશું અમને પૈસા આલે કે ગમે તે આપે તો સારું. રૂપિયા આલે તો સારું. આ ઘાસ લાવીએ, અનાજ લાવીએ, બધું થાય.
અંદાજે તમારો આ કેટલા, મતલબ હું તમને અહીંથી બતાવું છું, આ એક જ ખેતર છે એમ આ લોકોએ, હું તમને બધું બતાવી શકું છું. આમાં આ બધું સાઈડમાં પાણીમાંથી કાઢીને કરેલું છે, સાઈડમાં રાખેલું છે, પાણીમાંથી બહાર કાઢેલું છે. આનું ખેતર લગભગ ઘણું બધું મોટું છે. હું આ બતાવી રહ્યો છું.
આ તમામ ખેતી ખેડૂતોની ખરાબ થઈ ગયેલ છે. દાદા, અહીંયા આવો. તમારું શું નામ?
મારું નામ
આવો ને દાદા, શું નામ તમારું?
મારું નામ મુળાભાઈ અભયસિંહ.
તમ ખેડૂત છો કે તમે?
અમે ખેડૂત.
આ ખેતર તમારું છે ને?
હા, મારું ખેતર છે.
હા, અને દાદા, તમારું શું નામ? ખાપા રામસિંહ. આ બાજુવાળું ખેતર તમારું છે?
હા.
તમારું બી નુકસાન થયું છે ને અંદર?
હા.
સારું, હવે તમે તમારો સરકારને શું સંદેશ છે?
સરકાર અમને કોઈ સહાય આલે તો સારું.
સહાય આપે સારું.
એવું છે એમને? તો સારું, અમારા માધ્યમથી અમે આ જો તમારી જે વેદના છે અમે વિડીયો થકી અમે સરકાર સમક્ષ મોકલશું અને કદાચ તમને જો સહાય મળે અમારી ચેનલના માધ્યમથી, એવું કંઈક તમને સહાય થાય એવું અમે કામ કરીશું, બરાબર? નામ દાદા તમારું?
ગોપસિંહ.
તમારે આ શું થયું પાકમાં? ડાંગરના પાકમાં શું થયું તમારે?
વરસાદ પડ્યો એટલે ડાંગર ઉગી ગઈ.
ડાંગર ઉગી ગયેલી છે એમને? તો દાદા, હવે આ ડાંગર કંઈ કામમાં આવશે ખરી?
હવે શું ખબર આવે.
આ ડાંગર કંઈ કામમાં આવશે ખરી?
આવશે, પણ હવે બધું થોડું ભાવ કપાઈ જવાના.
ભાવ કપાશે એમ ને? અને આ ઘાસ તમારું કંઈક ઢોરોને ખાવામાં કામ આવશે ખરું?
આવશે, પણ કાળું પડી ગયું.
કાળું પડી ગયું એમ ને? તો દાદા, આપણે લગભગ કેટલા વીઘામાં તમે આ કરી ડાંગર?
4 વીઘા.
4 વીઘામાં. 4 વીઘામાં બધે જ આવું થયું છે ને?
બધે બધે.
હવે 4 વીઘાની અંદર તમારે આ 4 વીઘાની અંદર કેટલી ચારેક મણ ડાંગર આવશે ખરી?
શું ખબર આવે.
હે?
શું ખબર.
એટલે તમારો અંદાજ કેટલો હતો કે 4 વીઘામાં કેટલી ડાંગર આવે?
100 મણની આસપાસ.
100 મણની આસપાસ. અને અત્યારે તમે કેટલો અંદાજ મારો છો તમારે હવે?
આ તો હમણાં ખેતરમાં પડી, શું ખબર પડે?
અત્યારે હવે આ જો આ તમે એમ કહો કે ઉગી ગઈ છે, બરાબર? અને આ ઉગવા માટે તૈયારી થઈ છે. અને આના છોડવા બી હું તમને બધા, આ ડાંગર ઉગી ગયેલી છે, જુઓ, આ ડાંગર ઉગી ગઈ. તો હવે તમે આમાં તમારો અંદાજ કેટલો કે 100 મણ આવશે?
ના આવે, ઓછી થશે.
10 મણ આવશે?
ઓછી થશે.
5 મણ આવશે?
હા, એ.
આ ઉગી ગયેલી ડાંગરનું તમે શું કરશો?
એ તો હવે શું કરે, ઢોરા ખાય.
<laughs> ઢોરા ખાશે એમ ને? હવે આ અમારા દાહોદ જિલ્લાના ખેડૂતોની હાલત આવી છે. પણ હવે સરકારને જોવાનું એ રહ્યું કે ભાઈ, ખેડૂતોને કોઈક મદદ કરે તો અમારે કૃષિ મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબને આ વિડીયો વધારેમાં વધારે જાય અને સાહેબશ્રી અમારા દાહોદ જિલ્લામાં તમામ ખેડૂતોને અને મદદ કરે એવી અમારા દાહોદ જિલ્લાના તમામ ખેડૂતો અને ખેડૂતો થકી આ અમને તમે એમના ચહેરા જુઓ, એમના ચહેરા જુઓ તમે કે કેટલા મૂંઝવણમાં છે, કેટલા મૂંઝવણો. અત્યારે વરસાદના છાંટા પડી રહ્યા છે ને?
ચાલુ ચાલુ.
અત્યારે વરસાદ ચાલુ છે ને?
ચાલુ.
તો એ તમે અત્યારે આ બધું શું અહીં શું કામ આવ્યા છે તમે ખેતરમાં?
બધું આ ખોળવા માટે.
ખોળવા માટે કે પાછું વધારે નહીં ઉગી જાય એમ ને? વધારે નહીં ઉગી જાય એના માટે આવ્યા?
એના માટે.
એટલે અમારે આ દાદા છે, જુઓ કેટલી બધી મહેનત. અમની લગભગ 70 વર્ષની ઉંમર. તમારી દાદા કેટલી ઉંમર કેટલી?
70.
70 વર્ષની ઉંમર છે, છતાંય ખેતરમાં મહેનત કરી રહ્યા છે અને એમને લાગણી છે પોતાના ખેતરમાં અને પોતાના અનાજમાં, છતાંય પણ એમને નિષ્ફળતા મળી છે. તો આ મારે અમારા કૃષિમંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ જોડે આ વધારેમાં વધારે આ વિડીયો જાય અને સરકાર સમક્ષ શ્રી અમારા મંત્રી સાહેબ શ્રી અમારે આ ખેડૂતોને સહાય કરે એવી અને હું અને મારા ન્યૂઝ તરફથી હું એવી આશા રાખું છું કે વધારેમાં વધારે આ ખેડૂતોને સહાય થાય એવું હું મારી ઈચ્છા વ્યક્ત કરું છું. દાદા, તમારું શું કહેવું છે?
બરાબર.
હે, બરાબર છે ને?
હમ.